મારું નામ વાળા છે પોપટપા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે ખેડૂતોની હાજરીમાં અને વેપારી અને કાંટાવાળાની હાજરીમાં જ્યારે ડુંગળીની થેલી જોકી ત્યારે એ થેલી મૂળ બસો ગ્રામની થઈ આ સૌની સાચી સાક્ષીમાં અમારી પાસે એના આધાર પુરાવા અમે એના બધા વિડીયા અને ફોટા લઈ લીધા એક થેલી બસ્સો ગ્રામની થઈ એમાંથી ખેડૂતને ત્રીસથી બત્રીસ રૂપિયાની પાછી વેચાતી લાવવી પડે અને એમાં તમે એમ છો કે અમારે પાંચસો ગ્રામને કિલો કાપવાની છે એટલે આ લૂંટબાજીને સાની તમે બસો ગ્રામમાં તમે એટલું બધું કાપવાની ડુંગળીમાં કે કોઈ પણ જંસીમાં સીધી જ વાત છે અમે સિંગ હોય તો એ એટલે કાપવાની ક્યાંય વાત છે નહીં અને સરકારનો નિયમ નથી પાછો એટલે એ પહેલાં જૂના જમાનામાં લૂટબાજી હાલતી તમારી કરતાં તો બારવટીયા હારા હતા અત્યારના નેતાઓ કરતા તો બારવટીયા હજાર વખત હારા હતા હું તો એમ કહું કે આતંકવાદી અને ગુંડાઓ અત્યારના હારા છે પણ આ ધોળા ગુંડાઓ છે એ ખેડૂતોને લૂંટે છે એ આવનારા દિવસોમાં ખેડૂત સહન નહીં કરે સરકાર જો સમજીક છે ને કદાચ ચૂંટણી એમ જોયા છે જય હિન્દા મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ડુંગળીની અંદર ગટકડા અને ખેડૂતોને છેતરવાની એક રમત ચાલે છે એ ઘણા વર્ષોથી ચાલે છે અને હું આને માટે ઘણા વર્ષથી કહું છું કે જ્યારે ખેડૂતોને ડુંગળી પાકવાની થાય ત્યારે જ આ બધા રમતો કરે છે એટલે અત્યારે જ્યારે ડિસેમ્બર મહિનામાં એટલે કે દિવાળી પછી જ્યારે ડુંગળી પાકે તો ઠેઠ ઉતાણી ઊંધી આ ચાર પાંચ મહિના ખેડૂતોને છેતરવાની રમત જ આખો આયોજન બંધ કાવતરું છે એનો ભોગ અત્યારે ખેડૂતો બને એનો તાજા દાખલા રૂપે આજે મહુ ની અંદર કાલે સેક્રેટરીએ અને મહુવા માર્કેટિંગ યાર્ડના નેતાઓએ જાહેરાત કરી કે સફેદ ડુંગળીની હરાજી બંધ કરવામાં આવશે અને પાછી એ અચોક્કસ મુદત પૂરતી એટલે અચોક્કસ મુદત એટલે હું તમે છ મહિના હરાજી નથી કરવાના તમે શું કરવા માગો છો એટલે આ ખેડૂતોને છેતરવાનું તમે બંધ કરો અને ખેડૂતોની ડુંગળી એક મણે દસ રૂપિયા કાપવાની એવી વેપારીઓ ડીઆઈડીએ કાલે હઠ પકડી એટલે આ ડુંગળી તમારા બાપાની છે ખેડૂત જેમ કહે એક પણ ગ્રામ એક પણ ગ્રામ ડુંગળી કોઈ પણ જગ્યાએ કપાહ નહીં નહીં આવતા આવનારા દિવસોમાં જોયા જકા પ્રોગ્રામો આપતા જ ખેડૂતોની એકતા નથી એનો મતલબ એવો નથી કે અમે પાછા ખેડૂતો માટે લડવાવાળા નથી ખેડૂતો ન હોય તો કાંઈ નહીં અમે એકલા લડીને બતાવવાના છીએ એટલે માર્કેટિંગ યાર્ડવાળા એના ફટવા બંધ કરે ડીઆઈડેશન આ ડુંગળીની થેલીમાં તમે દસ રૂપિયા કાપવાની વાત કરો છો શ્યામ અને કંટાળની થેલી કે પ્લાસ્ટિકની થેલી માટે તમે મનાઈ કરી એટલે ખેડૂતોની ઈચ્છા પડે તો પ્લાસ્ટિકની થેલીમાં લાવે યાર્ડવાળાથી કોઈ વેપારીથી કોઈ ડિહાઈડ્રેસનથી કે લેનારવાળાથી ના નહીં પડાય ઓછા ભાવ આવશે અને અમે તમારી હરાજી નહીં કરીએ એવો તો એક શબ્દ એક પણ ખેડૂતોને જો કોઈએ કીધો છે તો પછી પછી જોયા જખા પ્રોગ્રામોથી છે કોઈને ના પાડજો નહીં એટલે મારી સખત આમાં વિરોધ છે અને આવનારા દિવસોમાં જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતો માટે એટલે અત્યારે ડુંગળીમાં ખેડૂતોને ત્રણસો ચારસો રૂપિયા મળે એમાં એ ખેડૂતો હું કાંદો કાઢી લેવાના ક્યા કરોડપતિ ને થઈ જવાના અમારી ઘણા વર્ષોથી માંગ છે કાલે તમે તમે ખાતરવાળાને એક જ કંપનીને તમે એક જ કંપનીને ઇફકોને તમે પંદર હજાર કરોડ રૂપિયા આપી દીધા તમે એ ફૂકો કંપનીને પંદર હજાર કરોડ રૂપિયા સરકારે આપી દીધા અને તમે પાછા એને સબસિડી આપો છો અને એને મોટા મોટા લાભ કરી દો છો અને ખેડૂતોને દેવાનું થાય ખેડૂતોની ડુંગળી હજાર રૂપિયામાં વેચાય તમને વાંધો હું છે એટલે સરકારને મારો સીધો સવાલ છે પણ યારને મારો સીધો સવાલ છે કે અહીંયા આવા રોજના રોજ ગતકડા ન કાઢે ડુંગળી જ્યારે પાકે ત્યારે કા કે અમારે વેપારી એમ કહે છે કે અમને કાપી દ્યો કા એમ કે છે હડતાલ હડતાળ પાડી કા ઘટાડાવાળાની હડતાલ છે એટલે આખી ખેડૂતોને છેતરવાની રમત છે એ બંધ કરો નહીતર પછી કાલતે જોયા છે કે આ પ્રોગ્રામો થશે જય હિન્દ જય ભારત